લે તારી, આ ચીકોડી છે? હા, ચીકોડી જ છે. લાગે આખલા ખાઈ ગયા છે. એનામાં તો છે તાકાત છે તગડવા આબાની. આ ટમાટર હોય એને ઉડી ના શકે. એટલે તારી, આ શું છે આવડું મોટું? લાગે આયડું હશે. એટલે પણ આયડું હોય તો આવડો મોટો થાય ને. તો શું હશે? આયડું હશે. પેલા હેન બાવળીયો હતો, એક બીજો બાવળીયો હતો, એક લેબડી હતી અને એક આ આયડવો છે. તો અરે આ વાવતા છે કશી? આ તો હવાળું છે, આ તો કઈ વાવી ના. ઊભો થઈને કરશો ને પાણી નહીં પી કરતા તો એ તો શું વાવી? લાગે મધુર રાશે હશે. એટલે તારી, આ શું છે? એટલે આ તો ટમાટું નહીં ઓય, ટમાટર ઉડ્યા છે ને એટલે લાગે એક હાથું હોય પડ્યું છે. આ ના દે ખાવું પડું. અરે પણ ટમાટું આવું હોય? અરે જેવું હોય એ ટમાટું મસ્ત છે. ટમાટર ના ઉડ્યા હોત મોટું લઈ જાય ઘણા ટમાટર. પેલા આવ્યો હોત મોટો ટમાટું મસ્ત છે. અરે તારી, આ શું છે આવડું મોટું? ધોપલો છે? મને લાગે ધોપલો છે. આમાં કઈ ટમાટર ફોડી નાખે, આમાં કઈ ફોડી નાખે. હોત તો હું ના ખોત. ટમાટરનો સ્વાદ મસ્ત છે. આ શું છે આવું? એટલે તારી, આ શું છે આવું ગોળ ગોળ? મને તો નહીં ખબર આવું શું છે. ખરે ગોળ ગોળ ખાવાનું હશે? કેવું થાય છે આ તો. એટલે તારી, એક ટમાટું હોય ઊભું છે. એટલે પણ ટમાટા નહીં આયા, ટમાટા નહીં આયા હજી. નાનું છે ટમાટું. ટમાટા આવે એટલે હું તોડીને લઈ લો ટમાટર. ટમાટું છે મસ્ત ટમાટું મારું બધું. આવા ત્યાં ટમાટા ઘણા ઊભા છે પણ નાના છે. આ મોટા મોટા ટમાટા વળી હોય ને ફોડી નાખે. આ શું છે? આ તો દાદેડું છે. મને તો એવું લાગતું હતું દાદેડું છે. અલે આ તારી, અરે હરખાદી નું ઘર હશે? હરખાદી નું જ હશે. હરખાદી, એ હરખાદી,
એ કોણ છો? એ ભાઈ,
એ હરખાદી, હમણાં આવો.
આમાં કાંઈ ટમાટર વાટી નાખે છે?
હા ભાઈ,
એ હરખાદી, કેમ આટલો ઊંચો દરવાજો કરાયો છે?
કોણ કયો દરવાજો?
આ પેલા તમે બોલ્યા જ ખરી ઈયો.
એટલે એ બારી છે, મૂળ હરખોથી નહીં.
હરખો જ છો તમે.
એટલે તમે ભાઈ કોણ છો એમ કેતો?
મન પેલા ઢુલાજી આટલે ભાજ્યો નહીં રાખ્યો, તમે હરખો દીધો
એટલે તારી કે ભાગ્યો રાશો, હું હરખોથી ના હું કિશન છું ને હરખાથી ઘર તો પેલું છે.
તો હરખાદી ખેતરમાં કેમ તમે ઘર આવ્યું છે?
ચકરી છે શું ભાઈ? એટલે એટલે હરખાજી ખેતરમાં ઘર નહીં આવ્યો, અમારું ખેતર હરખોથી વાવે છે.
એવું છે?
ઓય
તો આ ટમાટર કેમ ઉડી નાખે? મારે સારું રાખ્યો હોત તો ટમાટું એક લડ્યું હતું ને, મસ્ત હતું.
એટલે પણ છે છે ટમાટર લે,
આ હુડેલો પડ્યા કે આ હુડેલું પડ્યું એક ખેતર, આ રહ્યું પેલી મકા છે એક ખેતર. મને ટમાટું ધડ્યું હતું પેલા નેકમાંથી કાધું ને, કેવું મસ્ત હતું. મારે સારું રાખ્યો હોત તો.
ટમાટું નહીં, તમાકુ છે, તમાકુ.
ટમાટું છે, અમે ખાધું હતું ને.
એટલે તારી ક્યાંથી આયા તમે ભાઈ?
શું તમે તમે ચકરી લાગો છો?
એટલે ચકરી તો કોણ છે હું જાણું છું. એટલે કોણ છો ભાઈ તમે?
મગજ છે કે નહીં આમ તમારમાં? આ ટમાટર તમે તમાકુ કહો છો,
હા, તમાકુ છે મારી.
ટમાટર છે.
હવે હવે ટમાટર છે, પણ તમે ક્યાંથી આયા?
હે?
હા હા,
હું હું ખબર નથી ક્યાંથી આવ્યો. હું તો આટલે મને ઢોલાદીએ કીધું તું કે આટલે વાવવાનું છે હરખાદીનું ખેતર, એટલે આવ્યો તો.
તારી ટુલોજી કોણ ને હરખોજી? અરે પણ ટુલોજી કોણ હવે? સારું હડો, હું તમને હરખાજી ને મેળવા આવું.
હે?
હા,
હા, વાવો. આ ઘર હરખાદીનું નહીં
હરખાજી ને ઘર પેલું અમે રહ્યું ને રહ્યું.
ઈ છે?
ઓય
હાડો.
હડજો કે તમાર મગજ છે આમ?
આ ટમાટર એ અમે ટમાટું મને ભાવ્યું એમ મસ્ત હતું, એક નંબર ટમાટું હતું.
સારું શું રહ્યું, તમે હટજો, તમે હરખાજી ઘરે પેલા. હરખાજી, એ હરખાજી, હમણાં આવજો.
અલે આ તારી આ
હમણાં હમણાં આવરાય, મારે છે એ મારા છે, હમણાં આવરાય.
હે આ ઢોરણ તો હમણાં જ હું સાન નાખીને ગયો છું અને અરે હરખા દઈએ છે યાર.
એટલે હરખાજી ના આ ઢોર જ છે. એ હરખાજી, તમને ઢુલાજીએ કયો ભાગ્યો રખાયો છે?
કે ઢુલોજી?
એટલે આરે મને કહેતા હતા કે ઢુલાજીએ મને ભાગ્યો રાખ્યો છે.
આ તો મારો ભાજ્યો છે.
એટલે આર્યા તારા મારી આયા હતા ને હરખાજી હરખાજી કરતા હતા ને, એટલે હું વળી મેળવા આવ્યો.
હરખાજી હરખાજી મારા ઘર તો આટલે હે.
ઓય
ચમ અહીંયા જ્યાં તમે?
હે શું જબ હું તો હરખા દઈએ જો તો
તમે ચમ અહીંયા જ્યાં? હે,
અને જો હું તમને શું કહું, હવે આયન મગજ નહીં
ખબર નહીં, મને તો ગટુથી ભાજ્યો રખાયો છે. આ
મગજ તમાર નહીં હોય, વાત કરો છો.
છે ને, હાલ દીધું ને ડાયરેક્ટ કીધું એવું ને એવું.
કેરી, અરે કેરી તોડી આલ તું.
આ તો નાનું છોકરું હોય એમ કરે છે. પણ
કેરી છે
એ તમારા ખેતરમાં આવી ટમાટર આવ્યા ને તો બધા લઈ લેતો કાલ સવારે.
હે, ટમાટર કેવા આયા છે મારા ખેતરમાં?
હું પૂછો અહીંયા કીધું મન તો
અરે કે હુડી નાખે મને આવતા આવતા તો રાશો હતો. એક ટમાટું ખાલી ધડ્યું હતું ને, જેવું મસ્ત હતું.
છે છે ને મગજ છે ને એમ.
મગજ તો નહીં લાગતું.
એ તમાર મગજ નહીં હોય, મારે તો પૂરેપૂરું મગજ છે સો ટકા.
તમને કેવો ભાજ્યો રોકે?
હા ભાઈ, તમારે પૂરું મગજ છે.
પચીસ ટકા લાગે તમારે.
હા, મારે પણ
એટલે તમારા ભાઈએ તમને આવો ભાજ્યો નહીં આલ્યો?
મને જ નહીં ખબર. હું અમારા ઘરે બેહાડીને ગયો, મેં એમ કીધું કે સોણ પૂરો કરતો પરું, એટલે આર્યા એ નાહી ગયા.
હા,
કોણ નાહી ગયું? હું તો એટલે હા તમારા ઢોરણ છાણ નાખી ને એટલે તમાકુ મોટો મારવા ગયો તો.
પાછું મગજ આવ્યું. હે, આ છે ને એ શું કરે ખબર છે? મારી આવીને એમ કહે છે કે ટમાટર કે અને ઓય આવીને પાછા એમ કહેવા મોડ્યા કે તમાકુનું.
મગજ તો નહીં લાગતું.
હે, તમે ચકરી છો?
હે ચકરી હશો તમે, મોનાલી આલીને વાત કરવાની વાત કરો છો.
હા, એટલે મેં તમે છે વળી પેલું કીધું છે કોઈ. તમારું નામ શું કીધું?
માર નામ હરખોદી,
હરખો તો મારું નામ છે.
માર નામ હરખોદી છે.
સારું હળો, આપણે હે ઢુલારી આપણે હરખાથી એમ ઘરે મિલી આવવાના.
હા હા, તો
ચમ છે
તમે નહીં તો તમે જેની ભાજીઓ રખાયો હતો ને એ કણ પાછા.
એ મિલ જાઓ.
ચમ હરખાદી તમે ચમ આવું કરો છો? ગટુદી એમાંનો ભાજ્યો રખાયો એટલે હા તમે હા ચમ આવું કરો છો? મને હવે કાઢવાની વાત કરો છો? તમારું નામ શું મહેમાન?
મારું નામ કિશનજી.
કિશનજી. તો કિશનજી મને અરે પેલા ભાજ્યો રખાયો અને પછી હોયથી હવે કાઢવાની વાત કરે છે.
હા હા, અને હારું ઘર ક્યાંનું છે?
આ ઘર આ ઘર તો ગટુદીનું.
હા, ગટુદીનું ઘર છે ને, તો આપણે છે ને આપણે ઢુલાજી અહીંયા ઘરે મળતા વરસ.
હા હે
હા હો,
આ ઘર ક્યાંનું હતું? ઢુલાદીનું હતું કે હરખાદીનું હતું કે ગટુદીનું હતું?
તમે ભાજ્યો એટલે કઈ રાખ્યા
હે
તમારે ભાગ્યો પણ નહીં રાખ્યા હોય. હા,
હા, મને ભાજ્યો ગટુદી રાખ્યો છે.
તો હળો, તમે ગટુદીન ઘરે મિલ જાઓ.
ચમ મારો ભાજ્યો રહેવાનું છે હરખાદી? તમે એ શું?
એ હરખાથી મારું મગજ હવે કોઈ કામ નહીં કરતું.
હા, પણ મિલ જાવ જ પડશે. ગટુદી
હડો, તમને તમારું નામ શું?
માર નામ માર નામ ઢુલોદી.
હા, અરે ઓલ્યા, મારું મગજ છે ભમી ગયું છે ઓમો નોમો, તો શું કરશો કહો હરખાથી હવે?
ગટુદી મિલ જાઓ.
એ કિશનજી, આ હરખાદીને તમે થોડુંક કહો, કાઢવાની વાત કરે છે. એ હરખાદી કેમ આમથી આમ દો છો?
મારું મગજ હવે હરખાથી ગતું કોમ નહીં કરતું. તમે હવે ગમે એ કરો ને, હું તમારો પાડોશી છું ને તમારા હંગાત હંગાત મારું મગજ જતું રહે.
તમે મારા ભાજ્યો હો ને?
હે
તમે મારા ભાજ્યો હો ને?
હમ
તો હળો, હું તમે કામ કરે.
એ હરખાદી જે હે
હા, તમારે ધ્યાન જગ્યા બતાવી ગયું એમ કરીએ અને હું ગટુદી ઘરે લઈ જાઉં.
હે રહેવાની જગ્યા.
હે,
હા
હા,
તમારું નામ શું?
માર નામ માર નામ તો ઢુલોદી.
હા, અને તમે વચ્ચે આયા?
હો હવે તો ટમાટા ખાવા.
હા, શું કરવાનું હરખાજી? હવે તમે ભાગ્યો લાવ્યો છે, આવો ને. હા હોય તમે તમે ટમાટર ખાવા આયા ને?
હા, ટમાટું એક લડી તો પેલા નેકમાંથી.
ટમાટર ખાધા? સારું, હું તમારી તો તમારા ઘરે હું મેળવા આવું, તમારે તમે ઘરે તો તારો.
હે, માર કરતે છે.
હા યા તારી હરખાજી બરોબર ના હલવાના છો, શું કરશો કહો?
આ ગટુજીએ ચો ભાજ્યો રખાયો છે આપણને.
પણ તમારા ભૈયા આવો ભાગ્યો રખે.
એ કિશનદી, આ હરખાદીને થોડુંક કહો.
હા કેમ
કાઢવાની વાત કરી હતી, પછી મારે હા ક્યાં રહેવાનું? હવે ભાજ્યો હ કે હા રાખો.
તમે શું કહો છો?
શું કરે?
હમ આટલે ભાજ્યો રહેવું છે એમ કહું છું હરખાદી.
ના, તમને ભાજ્ય નહીં રાખવા.
અરે પણ મેં શું કર્યું?
મને ગટુજીએ ના પાડી છે.
કોણ ગટું?
ગટુજીએ તમને નહીં રખાયા?
હે,
સારું હોય આપણે એ તો ગમે હોય. તમારું નામ શું
માર નામ માર નામ હરખાદી.
અને હોય નામ?
ઈયન નામ ઈયન નામ ઝુલોદી.
સારું હડો, આપણે બે થાય અને ધુલાજીની ઘરે મિલ જાઓ રા, ના કે મેન્ટલ હોસ્પિટલમાં મિલ જાઓ.
હમ ઝુલોદી, ઝુલોદી મારું નામ છે.
હા હરખાજી
હું એ ગોળો થઈ જઈશ હવે.
તમે થાતા થાતા થાશો, પણ હવે મુગડો થઈ ગયો અડધો તો કોણ હોય આજે મારે પચીસ ટકા થઈ ગયું.
વાઈન કોક કરીને મિલ જાઓ. આપણે પેલા અમારા ઘરે બેહો, આમ પછી વાઈન કોક કરીને ફોલાઈ મિલ જાઓ.
હા હેડો, તમે તમાર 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 કોમ ભરાવો ગયા તો.
કેટલે? હે, હા,
હા હેડો. ધુલાજી ઓલા ધુલાજી કે હરખાજી કોણ ભરી લાવતો.
અલે તારી આ મોસમ ઢુલા દઈને ઘરે ભાગ્યો તો મને તો લાગે મારો જ મોસો હશે.
હારો. હા તમારું મોટો છે ને, તમારું ઘરે અમે આયા છો.
એ કિશનજી, કોણે મન ના આલો પેલા
કોણી કોણી પેલા મહેમાનને આલવું.
એ હરખાજી હડો હવે હોય મિલ જાઓ વળી.
હા,
શું વાત કરો છો હરખાદી?
એ તો કીધું ધુલાજીની એમ ઘરે મિલ આવો ને.
હે, ઢુલાદી પણ માર નામ છે. મન ચમ
હવે તમને એટલે તમારો મગજ નહીં ને એટલે મેન્ટલ હોસ્પિટલમાં લઈ ગયા છે.
કોણ કે માર મગજ નહીં?
સારી તમારે તમારે ત્યાં અમે મગજ નહીં ને.
કોણ કે? પણ માર તો મગજ કમ્પ્લીટ છે.
તમે હોય ચમ આયા હતા?
હું કોમ કરવા
શેનું કામ કરવા?
કોઈ હું ભાજ્યો હરખાદી નહીં.
અને ત્યાં ના આઈએ તારી હરખાદી એ કોઈ એવી જમીન હશે?
હમ હવે કદાચ એવું એવું હોય,
એ ગોડાયા કરતા હતા, હોય એમ કમ્પ્લીટ થઈ ગયા કે પેલા વળી એમ નહીં કરે પાછા.
ચેક કરો એક ફેરો.
એ મારું નામ શું?
તમારું નામ તમારું નામ કિશનદી હરખોદી
હા અને એમ નામ? અને તમારું કોણ લાવ્યું?
ગટુદી.
અને તમે ક્યારે આવ્યા હતા?
અમે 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 કાલ.
હા કાલે આયા હતા?
ના, આજ આયા હતા.
આજે જ આયા હતા? આજ નતા આયા તમે?
હે, અમે કાલ આયા હતા.
હા. સારું હડો, તમને હવે મિલ આવો.
જે
એટલે તમારે ઘરે તમારે ઘરે નહીં જવું?
હે ના, હું તો હવે ભાજ્યો રેવા આવ્યો છું.
હા.
હું શું કામ હવે ઘરે રહું?
તારું મેળવા કોણ આવ્યું?
હે ગટુદી.
ગટુ. અને તમે હજી શું કામ કરવા મેલ્યા હતા?
હે ઓયથી મન ઓયથી સાર નાખવા.
હા હા. સાર નાખવા મેલ્યા હતા.
ના, સોરમ
એટલે ઓયન છે ને, શું છે ખબર છે?
હા,
મગજ તુરે ના આવે એવું છે. એટલે હવે તમે પાજ્યો લાવ્યો છે, તમે રાખો એટલે ઘણા હાથું રે, એટલે ઘણાના કોની કોક દવા કરાવજો હવે તમે.
પણ વાઈન તો રાખતા રાખતા હું ગોડો થઈ જઈશ.
તો શું કરો હવે આપણે? તમે ભાજીઓ રાખ્યો છે હવે.
તો ગટુદી પાસે મિલ આવો છે.
હવે હલો, તમે હું તો ગટુ દઈને મેલું હડો ના ભાઈ,
હાર હડો તો ગટુદી મેલ દો તમે.
ના મારે મગજ જાય એમ થઈ રહ્યું છે હવે.
તમે હટ મેલ દો ને, હું ટકર નહીં હાલી કરું.
હા રોડો.
કિશનજી બેહો નહીં હવે?
હા છે ને મગજ છે આમ તો. સારું, હું દઉં.
હે ચમ બેહો કે ઘડી?
સારું, હું દઉં હોય તો.
સારું હેડો. પરખાદી
હા,
શું? હા
તમે કોમ કમ્પ્લીટ કરો છો?
તો કમ્પ્લીટ જ કરું છું.
મેં તમને શું કરવા મેલ્યા હતા?
હે સાર નાખવા.
ના, મેં તમને સારી નાખવા નતા મેલ્યા.
તો
યાદ કરો, યાદ.
યાદ એમાં શું કરવાનું? તમે મને સોન નાખવા મેલો તો એમાં સોન નાખેલું હતું, એટલે હું સાર નાખી અને ખેતરમાં ઓટો મારવા ગયો તો
તમારે મગજ પાછું આવતું રહ્યું.
જેમ માર મગજ જુદ નહીં.
બે ને બે કેટલા થાય?
હમ બેન બે ચાર.
બે ને બે.
તમારું મગજ જતું રહ્યું છે શું?
આજ ખાલી પૂછતો જ તો.
હમ
ગટુદી ફોન કરીને કહેવા જેવો હવે કે મગજ આવતું રહ્યું પાછું. હલો ગટુદી, તમારા પાસે કિશનજી આયા નહીં આયા? તો એ આવીને તો એમ કહેતો કે કમ્પ્લીટ થઈ ગયું છે અને તમે હવે ના આવતા. આ તો કોઈ નતું, ખાલી એમને એમ કહેતો જ તો.
શું કમ્પ્લીટ થઈ ગયું?
એ તો કોઈ નહીં. તમે હવે સાર ઢોરણ સાર પૂરો કરીને આવ્યા છો ને, એટલે હવે ઘડીક બેહો હો.
હમ સારું. હા
હડો, હું તમને રહેવાનું બતાવી ગયું.
હા હમ
દેખો, તમારે આટલે અમારે બધા પાસે રહેવાનું છે. આટલે રેડી, આટલે ઊંઘવાનું હશે અને ખાવા બીજું ખાઈને બસ તમારે ઢોરાનું અને ભાગનું કરવાનું, સમજી ગયા?
હા હા હા
રેડી.
ગટુજી, એ ગટુજી, હમણાં આવતો.
શું કિશન રે?
તમે તરત ને તરત હરખા દઈએ દાદો.
ઈ તો હરખારીનો ફોન આવ્યો છે માર.
એટલે શું કીધું એની?
ઈ કે કે અહીંયા સામું થઈ ગયું છે.
સારું હડો તો ચાલશે.
સારું. એમ શું હતું પણ?
એટલે એ તમે ભાજ્યો એ નતો રાખી આલ્યો, એનો ગોડા ખોડ કરતો હતો અને કે હોય તમાકુ વાયેલી હતી અને કે ટમાટા વાયા ટમાટા વાયા અને મન વળી કડી હરખોદી કે હરખાદી કિશનજી કે વળી કે માર નામ વળી કે ગટુજી છે ને ઘડી કે હરખોદી છે ને એવું બધું કહેતા હતા.
હા, તો તમારે હાલ જવું પડશે.
એટલે પણ શું શું
ઈ તો ઈ હું આઈને કહીશ.
એટલે પણ કોચ ખરી તમે.
આ મારો બનાસકોઠો આ.